નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે ભરત પરમાર. દર્શક મિત્રો, જંબુસર તાલુકાનું સારોદ વાંટા ગામ અને સારોદ વાંટા ગામના વાઘેલા સમાજના એક વ્યક્તિ છે રણછોડભાઈ વાઘેલા. અને દર્શક મિત્રો, આ રણછોડભાઈ વાઘેલા પોતાના ઘરની આસપાસ ક્યાંક ગટર લાઇનનું સાફ કરી રહ્યા હતા, તેવામાં તેમના પર હુમલો કરવામાં આવતા આ રણછોડભાઈ વાઘેલાને જંબુસર સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. દર્શક મિત્રો, માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ છે અને અન્ય ભાગે પણ ઇજાઓ થઈ, ત્યારે આપણે એમના પરિવાર સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. પરંતુ વાત કરતાં પહેલાં હું તમને અહીંના દ્રશ્યો બતાવીશ. આ જંબુસર રેફરલ હોસ્પિટલ છે કે જ્યાં આ સારોદ વાંટા ગામના રણછોડભાઈ વાઘેલા જે છે એમને અહીંયા દાખલ કરવામાં આવે છે અને એમનો પરિવાર અહીંયા ઉપસ્થિત છે. આપણે એમના પરિવાર સાથે ચર્ચા કરીશું કે શું સમગ્ર ઘટનાક્રમ શું હતો અને કઈ બાબતે ઝઘડા થયા હતા અને કેવા પ્રકારની આ લડાઈ થઈ છે. દર્શક મિત્રો, આ એમના દીકરા છે. આપણે પૂછીશું એમને કે સમગ્ર ઘટના શું હતી. આપનું નામ જણાવશો અને આ ઘટના શું હતી?
મારું નામ છે સંદીપ રણછોડભાઈ વાઘરી, સારો બાલિયા ટેકરું વાઘરીવાસ. મારી ઘટના એવી થઈ કે એક માણસ ત્યાંનો પાણીનો પ્રોબ્લેમ હતો, તે આવીને હું મોબાઈલમાં ખાટલા પર બેઠેલો હતો, તે આવીને ડાયરેક્ટ મને મમ્મી પાણી ભરતી હતી, તે પાણી ભરતી ને તે મને કહે તે પાણી કેમ ચાલુ ચાલુ રાખ્યું ગટરમાં મેકેલું? તો હું મમ્મી પાણી તગારામાં ભરીને મેકેલું છે, તે એમાં તને શું પ્રોબ્લેમ છે? કે ના, કે પાણી તમે ચાલુ રાખો તો મારી કે મારી પણ ઇલાકામાં પાણી આવતું નથી. મેં કીધું મારા નળ હજુ બી ચાલુ રાખીને મારે ત્યાં બી પાણી આવતું નથી. તે એટલું મેં કીધું, મને કહે કે તું દાદો છે ને આવું બધું કહેવા ભાઈ જો. તે એટલું મેં બોલ્યા, હું તારે ભાઈ તારો પ્રોબ્લેમ છે તું તારી રીતે સોલ્વ કર, મારી જોડે શું લેવા દે છે? એટલું મેં કીધું ને ભાઈ ત્યાંના છોકરાઓ લઈને બધા આવીને મને મારવા ભાઈ જાય બધા, ને મારા પપ્પાને માર્યો ને મને માર્યો ને મારા પપ્પાને માથું ફાડી નાખ્યું.
તમને કોઈ ઈજા થઈ છે?
મને મારેલો, મને માથા વાગ્યું જ ને તમાચો અને છાતીમાં મને વાગેલું છે.
તમારા પપ્પાને ક્યાં ક્યાં ઈજા થઈ છે?
મારા પપ્પાને માથામાં વાગેલું, માથામાં અહીંયા બહુ વાગેલું છે અને કપાળ ફાડી નાખ્યું, લોહી નીકળ્યું છે અને છાતીમાં અને મોઢામાં તમાચો મારેલો છે.
દર્શક મિત્રો, પાણી બાબત જેવી નજીવી બાબત માટે આ તકરાર મોટું સ્વરૂપ લઈ લેતા આ રણછોડભાઈ વાઘેલાને માથાના ભાગે ઈજા ત્યારે એમના ધર્મપત્ની, એમના પત્ની પણ સાથે છે, એમને પૂછીશું.
મમ્મી મમ્મી
બેન, શું હતું આ સમગ્ર ઘટના?
અમે એવું હતું સાહેબ કે મેં પાણી ભરતી હતી ને મારો છોકરો એ નજીક નળ પાસે સૂઈ રહેલો હતો, તો એમને એવું કીધું, એ છોકરો આવીને એવું કીધું કે એ નળ તો કે મારી મમ્મી પાણી ભરે છે તે બહાર થોડું ધોરાયું, ભાઈ તું તારું કામ કરને, એટલું બોલ્યો. એટલામાંથી 10-15 છોકરા તેડીને આવ્યો ને મારા ઘરવાળાને માથું ફાડી નાખ્યું ને મારા છોકરાને વીજી વીજીને માર્યો.
દર્શક મિત્રો, નજીવી બાબતે આ તકરાર મોટું સ્વરૂપ લઈ લેતા રણછોડભાઈ વાઘેલાને માથાના ભાગે ઈજાઓ થઈ છે અને એમના પુત્રને પણ લગભગ માર મારવામાં આવે છે એવી આક્ષેપો આ સારોદ ગામના રહીશો દ્વારા થઈ રહ્યા છે. ત્યારે અન્ય પણ સવાલ પૂછીશું આપણે. શું તમે એફઆઈઆર કરી આ બાબતે?
હા, એફઆઈઆર ફડાય.
એફઆઈઆર કરી છે કે બાકી છે કરવાની?
એફઆઈઆર કરી છે, ના કરવાની છે, કરવા બાકી, હમણાં જ કરીશું અહીં જઈને.
કરવાની બાકી છે. ક્યારે કરવાના છે? ઓકે.
દર્શક મિત્રો, હજી સુધી એફઆઈઆર દાખલ થઈ નથી, પરંતુ એફઆઈઆર દર્જ કરવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. કેમેરા પર્સન દિનેશ સાથે ભરત પરમાર, જંબુસર.
પાણીની મગજમારી થઈ હતી, તેમાં પાણી પડ્યું, તેમાં જે છોકરાએ બહાર નળ પાઇપ મૂકેલી હશે ચોકડીમાં, તે પેલા લોકો કે તમે કેમ ખોટું પાણી બહાર દોરો? તે છોકરાએ એવું કીધું કે સાહેબ, હમણાં જ ભાઈ પાણી આવ્યું છે એટલે પાઇપ બહાર છે, હું હમણાં કોઠીમાં મૂકું. એટલે મગજમારી થઈને પછી છોકરાને મારવાનું ચાલુ કરી દીધું. છોકરાને માર્યા પછી મેં કહેવાય ગયો તો એ લોકો છે તે 10-15 માણસનું ગ્રુપ હતું, એમને પછી મને મારવાનું ચાલુ કર્યું.